ચાલો મિત્રો, અત્યારે ભેંસો માટે શાનદાર ખોણ બનાવી અને આપણે બંને ભેંસો દોઈએ. આ ભેંસોને ખોણ આપણે ભેંસોને મૂકી અને પછી એમને દોવાની શરૂઆત કરીએ. એટલા ઘડી બીજી ભેંસને પણ દોવાનું ચાલુ છે મિત્રો. આ ભેંસ હમણાં વિવાણી છે, પણ થોડી બીમાર છે એટલે ઓછું દૂધ આપે છે, પણ સારું આપે છે. આ ભેંસને ત્રણ વચડા છે, ત્રણ વચડા છતાં પણ સારું દૂધ આપે છે, બરોબર. અને દોવાની મજા પણ કુછ ઓર છે. તમે જોઈ શકો છો બંને ભેંસોને દોવાનું કામ ચાલુ છે. આ ભેંસનું પાડું મરી ગયું છે, છતાં પણ એને ખોણ મૂકી અને અમે ભેંસ દોઈએ છીએ. આ ભેંસને પાંચથી છ લીટર દૂધ હોય છે ડેલી બે ટાઈમનું. અને આને દોવા માટે બે માણસની જરૂર પડે, કેમ કે આ જેટલા ઘડી ખોણ ખાઈ રહે તો ઘડી એને ધોઈ નાખવી પડે, નહીંતર પછી દોવા ના દે. તમે જોઈ શકો છો એને દોવાની સ્પીડ પણ કરવી પડે એમ છે. સારી ભેંસ છે, બહુ સરસ ભેંસ છે હારી. ખોણ પણ એને ચાલુ હોય છે બાજુમાં, દોવાનું પણ ચાલુ હોય છે. હારી ભેંસ એટલી બધી આકર્ષણી નથી, પણ દોવાની મજા આવે છે. બંને જણે ભેગા સાથે મળીને દોઈએ તો તરત પાર આવે, નહીંતર એ ખોણ ખાઈ જાય અને ઉડી જાય. એક ભેંસ કમ્પ્લીટ દોવાઈ ગઈ છે અને બીજી ભેંસ દોવાની ચાલુ છે. એને દોવા માટે થોડી સ્પીડ કરવી પડશે હવે, તો ફરી બીજી વાર એને જોરથી સ્પીડ ચાલુ કરવી પડશે દોવામાં. ફટાફટ બે જણે દોઈ અને પછી આપણે ડેરી દૂધ ભરા જવાનું છે. આ ભેંસ દોવા તેટલા ઘડી મિત્રો આ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો. સ્પીડથી દોવાનું ચાલુ જ છે મિત્રો, તમે જોઈ શકો છો. કેમ કે ખોણ પણ ઓછું છે, દોવાની વધારે બાકી છે, એટલે સ્પીડમાં દોવાય છે. દોવાનું ઝડપી કોમ છે, કેમ કે પાંચ લીટર ઉપર દૂધ છે, ડોલ ભરીને દૂધ આપે છે અને ખોણ પણ ઓછું છે, દોવાની સ્પીડ પણ વધી ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો બંને ભેંસો દોવાઈ ગઈ છે. હવે આ બંને ભેંસોના દૂધને એક બરણીમાં ભેળું કરી અને પછી ડેરીએ દૂધ ભરવા જવાનું છે મિત્રો. આ તમે જોઈ શકો છો, એક ભેંસનું દૂધ અંદર રેડ્યું છે, બીજીનું પણ અંદર રેડી દીધું છે અને બીજું ખાવા માટે ઘરે રાખ્યું છે. તમે જોઈ શકો છો આ આ બીજું ઘરે ખાવા માટે દૂધ રાખ્યું છે, બાકીનું બીજું બંને ભેંસોનું દૂધ આ બરણીમાં ભેળું કરી અને બરણી વાખી અને હું જઉં છું હવે ડેરીએ દૂધ ભરાવા માટે. ચલો મિત્રો, હું જઉં છું દૂધ ભરાવા માટે. થોડી વાર લાઇનમાં ઊભો રહીશ અને પછી ચિઠ્ઠી આવશે એટલે આજની સાંજ.